વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસમાના પ્રકરણ પાંચની અંદર સમાંતર શ્રેણી પાંચ પોઈન્ટ બે સ્વાધ્યાયમાં દાખલા નંબર સોળથી સ્ટાર્ટ કરશું. પંદર દાખલા આપણા થઈ ગયા છે. દાખલા નંબર સોળ, એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ સોળ અને સાતમું પદ પાંચમા પદથી બાર વધુ હોય. એટલે કે ત્રીજું પદ સોળ હોય, એટલે કે એ થ્રી પદ એ થ્રી બરાબર સોળ અને સાતમું પદ પાંચમા પદથી બાર વધુ હોય, એટલે સાતમું પદ પાંચમા પદ એટલે ફાઇવ કરતાં બાર વધુ એટલે વત્તા બાર. હવે આપણે ત્રીજું પદ એટલે એ વત્તા ટુ ડી કહેવાય બરાબર સોળ અને પાંચમું પદ એટલે એ વત્તા સિક્સ ડી એનાથી બાર વધારે, એ વત્તા જ્યારે એ વત્તા સિક્સ ડી એટલે કે સાતમું પદ, સાતમું પદ એટલે એ વત્તા સિક્સ ડી, સાતમું પાંચમા પદથી બાર વધુ એટલે પાંચમું પદ એટલે એ વત્તા ફોર ડી વત્તા બાર વધુ, બરાબર છે. સાતમું પદ પાંચમા પદથી બાર વધુ છે એટલે સાતમું પદ એટલે એ વત્તા સિક્સ ડી, પાંચમું પદ એટલે એ વત્તા ફોર ડી વત્તા બાર. હવે આપણે એના ઉપરથી સમીકરણ બનાવીએ તો આ પરિણામ એક એક વત્તા ટુ ડી બરાબર સોળ બને. હવે આમાં એ ઉડી જાય બંને બાજુથી, સિક્સ ડીમાંથી ફોર ડી આ બાજુ એટલે બાર થાય, બરાબર બાર એટલે ટુ ડી બરાબર બાર, બાર ભાગ્યા બે એટલે ડી બરાબર છ થાય. તો એ બરાબર ડી બરાબર છ છે સમીકરણમાં આપણે મૂકી દઈએ એક સમીકરણમાં, બરાબર છે. તો એ વત્તા ટુ ડીમાં ડીની જગ્યાએ છ મૂક્યા સોળ, એ વત્તા છ દુ બાર એટલે એ બરાબર બાર જમણી બાજુ આવે તો માઇનસ થઈ જાય, એ બરાબર ચાર આવે અને ડી બરાબર છ, બે કિંમત મળી. તો હવે આપણે શ્રેણી લખી શકીએ. પહેલું પદ ચાર, પછી છ ઉમેરતા જાઓ, છ ચાર દસ ને સોળ, બાર ને છ અઠ્યાવીસ, એટલે આમ શ્રેણીના પદ મળે આપણે. એટલા સમાંતર શ્રેણી આપણે ચાર, દસ, સોળ, બાવીસ, અઠ્યાવીસ રીતે મળે, બરાબર. કોઈ પણ આ દાખલાની અંદર તમને પાંચમું પદ કે છઠ્ઠું પદ એવી રીતે આપેલું હોય તો એ વત્તા ટુ ડી અથવા એ વત્તા થ્રી ડી એવી રીતે ફેરવી નાખવાનું અને એવી રીતે બે વસ્તુ આપેલી હોય, દાખલા તરીકે આ અઢારમામાં આપેલું હોય કે આઠમા પદનો સરવાળો ચોથા પદને આઠમા પદનો સરવાળો આટલો અને છઠ્ઠા પદનો દસમો સરવાળો આટલો, તો એ બેના સમીકરણ બનાવી લોપલીટ કરી બંનેની કિંમત શોધી એ અને ડીની આપણે શ્રેણી શોધી શકીએ, બરાબર છે.
તો આમાં એ જ હોય છે, વધારે ગમે એવો દાખલો હોય તો એની અંદર કાં તો એક સમીકરણ બનતું હોય, કાં તો બે સમીકરણ બનતા હોય. જો એક સમીકરણ બનતું હોય તો બીજામાંથી એ અથવા ડીની કિંમત મળે એ પહેલાં મૂકી દો એટલે બંનેની મળી જાય. એ ને ડીની મળે એટલે તમે શ્રેણી બનાવી શકો. અથવા બે સમીકરણ બનતા હોય, ચાર પદ આપે, આઠમું પદ, ચોથું પદ, તો બે સમીકરણ બેની સમીકરણથી લોકનીત કરો એટલે એ અને ડી મળી જાય, પછી તમને શ્રેણી મળી જાય. અને આવી રીતે એક જ પદ આપેલું હોય કે સમાંતર શ્રેણી આપેલી હોય ને પદ શોધવાનું હોય તો એ એન વત્તા એ વત્તા એન ડીનો ઉપયોગ કરો. ત્રણ ચાર પ્રકારના દાખલા છે જે તમને મગજની અંદર બરાબર બેસાડી દો તો પછી તમને આવડી જશે. દાખલા નંબર સત્તર એ સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર, છેલ્લું પદ બસો ત્રેપન હોય તો છેલ્લેથી વીસમું પદ, છેલ્લેથી વીસમું પદ એટલે બસો ત્રેપન, બસો બાવન, બસો એકાવન, બસો પચાસ, બસો ઓગણપચાસ એમ શોધવાનું છે. તો બસો ત્રેપન પદ છે તો વીસમું પદ કયું હશે? છેલ્લેથી વીસમું પદ. તો આપણે જોઈ લઈએ, અહીંયા એ બરાબર ત્રણ આપેલા છે, ડી બરાબર આઠમાંથી ત્રણ પાંચ અને છેલ્લું પદ એન એટલે એન બરાબર બસો ત્રેપન આપેલા, એન શોધવાના છે. તો એન શોધવાનું હોય ત્રણમાંથી કોઈ પણ એક કિંમત મૂકી દઈએ આપણે. એન બરાબર એ વત્તા નાઇન માઇનસ વન, ડીમાં ઉપરોક્ત દરેક કિંમત મૂકતા એન બરાબર બસો ત્રેપન, એ બરાબર ત્રણ, એન માઇનસ વન ફાઇવ, બસો ત્રેપન ત્રણ પાંચ ગુણ્યા એન ફાઇવ એન એક ઓછા ગુણ્યા પાંચ ઓછા પાંચ, તો બસો ત્રેપન ઓછા પાંચ આ બાજુ વત્તા પાંચ, ત્રણ આ બાજુ આવે તો ઓછા ત્રણ, બરાબર પાંચ એન રહેશે. તો બસો પંચાવન ને પાંચ, બસો અઠ્ઠાવનમાંથી ત્રણ જાય તો બસો પંચાવન રહે. એટલા રે બસો બસો પંચાવન ભાગ્યા પાંચ કરો એટલે એન બરાબર એકાવન મળે. હવે એકાવનમું પદ એટલે બત્રીસ, છેલ્લેથી બત્રીસમું, તો એકાવનમાંથી બત્રીસ એટલે પેલા છેલ્લેથી બત્રીસ વીસમું પદ કીધું છે, તો વીસ બાદ કરો એટલે એકત્રીસ, એક ઉમેરી નાખો મૂળ પદ, એટલે બત્રીસમું પદ શોધવાનું છે આપણે. છેલ્લેથી વીસમું પદ એટલે બત્રીસમું પદ થાય. છેલ્લેથી વીસમું પદ, આ છેલ્લું પદ છે બસો ત્રેપન, બરાબર. તો શ્રેણીમાં કુલ એકાવન પદ છે. આ પદ છે બસો ત્રેપન, એકાવનમું પદ છે. તો પચાસમું બરાબર, ઓગણપચાસમું, અડતાલીસમું, સુડતાલીસમું કયું પદ હોય તો એ આપણે શોધવું હોય તો બત્રીસમું પદ શોધવાનું છે. તો બત્રીસમું પદ બરાબર શું થાય? એ વત્તા એકત્રીસ ડી, એ બરાબર ત્રણ છે, એકત્રીસ એક ડી બરાબર પાંચ શોધ્યા તો એકત્રીસ પચાસ એકસો પંચાવન, એકસો પંચાવન ત્રણ એકસો અઠ્ઠાવન, તો છેલ્લેથી વીસમું પદ એકસો અઠ્ઠાવન હશે. ટોટલ એકાવન પછી આ એકાવન આવે, પછી પચાસમું, બરાબર છે. ડી કેટલો છે? ત્રણ. તો એ બાદ કરતા જાઓ. ડી બરાબર પાંચ છે, એ ઉમેરતા જઈએ, એમાં બાદ કરવો પડે. શું કરવું પડે? બસો અઠ્ઠાવનમાંથી છેલ્લેથી કરવાનું છે ને, એટલે બાદ કરો. પાંચ બાદ કરો એટલે બસો અડતાલીસ, બાદ કરો બસો તેતાલીસ, એમ તમે બાદ કરતા જાઓ તો વીસમું પદ એકસો ને અઠ્ઠાવન આવશે. કેટલા આવશે? એકસો ને અઠ્ઠાવન. આપણે કયું પદ વીસમું છે? વીસમું પદ બત્રીસમું છે. છેલ્લેથી વીસમું પદ શોધવાનું છે. એનો અર્થ એ કે બત્રીસમું પદ શોધો. કયું પદ શોધવાનું છે? બત્રીસમું પદ. તો બત્રીસમું પદ એટલે એ વત્તા એકત્રીસ ડી થાય, એમાં ડીની કિંમત મૂકી દઈએ તો એકસો અઠ્ઠાવન થાય. મિત્રો, અઢારમા દાખલાની અંદર બે પદ આપેલા છે, ચોથું અને આઠમું. ચોથું પદ વત્તા આઠમું પદ ચોવીસ આપેલું છે. છઠ્ઠું પદ છઠ્ઠું પદ અને દસમું પદ ચુમ્માલીસ આપેલું છે. એ થ્રી વત્તા એટ ચોવીસ, એ થ્રી એટલે વત્તા થ્રી ડી અને એટ એટલે એ વત્તા સેવન ડી બરાબર ચોવીસ. તો એ નીકળી જાય, સોરી, એ ને ટુ એ થાય અને ત્રણ ડી ને સાત ડી દસ ડી થાય અને ચોવીસ થાય. બધામાં બે કોમન નીકળશે, બધાને બે વડે ભાગી દો અને બે વડે ભાગો એટલે એ, બે વડે ભાગો પાંચ, બે વડે બાર, એટલે એ વત્તા પાંચ ડી બરાબર બાર થાય, સમીકરણ એક થાય. અને એવી રીતે છઠ્ઠું ને દસમું પદ લઈએ, એ સિક્સ વત્તા દસ ચુમ્માલીસ છે, છઠ્ઠું પદ એટલે એ વત્તા ફાઇવ ડી, દસમું પદ એટલે એ વત્તા નાઇન ડી બરાબર ચુમ્માલીસ. તો એ ટુ એ પાંચ ને નવ ચૌદ ડી બરાબર ચુમ્માલીસ. આમાં પણ બે વડે ભગાય છે, દરેક પદને બે વડે ભાગો એટલે એ વત્તા સેવન ડી બરાબર બાવીસ મળે. તો બંનેનું લોપની રીત કરી નાખો તો એ ઉડી ગયા, સાતમાંથી પાંચ જાય એટલે માઇનસ ટુ ડી, એ સાત મોટા છે એટલે એની નિશાની આવે. આમાં બાવીસ મોટા છે, બાવીસમાંથી બાર દસ, માઇનસ દસ રહેશે. ડી બરાબર દસ ભાગ્યા બે એટલે માઇનસ ભાગ્યા માઇનસ પ્લસ, ડી બરાબર પાંચ મળી જાય આપણને. તો એ બરાબર આપણને ડી બરાબર પાંચ મળ્યા છે. તો કોઈ પણ સમીકરણમાં તમે ડી બરાબર પાંચ મૂકો તો એની કિંમત મળી જાય. સમીકરણ એકમાં એ પાંચ ડીનું પાંચ પાંચ બરાબર બાર, એમાં આપણને ડી બરાબર પાંચ મૂક્યા છે એટલે પચો પચો પચીસ, એ વત્તા પચીસ બરાબર બાર થાય. તો પચીસને જમણી બાજુ લઈ જાઓ તો માઇનસ પચીસ થઈ જાય, એટલે પચીસમાંથી બાર જાય તો માઇનસ તેર, એટલે એ બરાબર તેર. બસ એ મળી ગઈ, ડી મળી ગયા. તો પછી કિંમત ઉમેરતા તો પહેલું પદ એ તેર આવે, એમાં પાંચ ઉમેરો એટલે ઓછા આઠ આવે, એમાં પાંચ ઉમેરો એટલે ઓછા ત્રણ આવે, એમાં પાંચ ઉમેરો એટલે વત્તા બે આવે, પાંચ ઉમેરો એટલે વત્તા સેવન આવે. એમને એમ આપણને એ શ્રેણી આપણને મળી ગઈ. તો મિત્રો, આ રીતે ત્રણ દાખલા થયા, ફક્ત બે દાખલા બાકી રહ્યા છે, એટલે આવતા વીડિયો બે દાખલા કરી પાંચ પોઈન્ટ બે સ્વાધ્યાય પૂરું કરશું. જય સિયારામ, જય દ્વારિકાધીશ.